પરાવર્તન વિશે જોઈએ તો પરાવર્તનની ઘટના શું છે? તો સૌ પ્રથમ તમે વસ્તુને કઈ રીતે જોઈ શકો છો? તમે વસ્તુને કઈ રીતે જોઈ શકો છો? તો વસ્તુ જોવા માટે એક પ્રકાશીય ઘટના જેને આપણે કહીએ છીએ પરાવર્તન. પ્રકાશનું શું થાય છે? પરાવર્તન. જ્યારે સૂર્યનો કિરણ અથવા કોઈ પણ પ્રકાશની વાત કરીએ, એ પ્રકાશ જ્યારે કોઈ વસ્તુ ઉપર પડે અને એ વસ્તુ ઉપરથી પ્રકાશનું કિરણ પાછું ફરીને તમારા આંખ સુધી પહોંચે એટલે તમે એ વસ્તુને જોઈ શકો છો. જો પ્રકાશનું કિરણ તમારા આંખ સુધી ના પહોંચે તમે જોઈ શકો નહીં. દાખલા તરીકે આ દિવાલની પેલી બાજુ પ્રકાશનું કિરણ પડે છે, દિવસ તો ત્યાં પણ છે જ ને, પણ ત્યાં પ્રકાશનું કિરણ પડે છે, પરંતુ એ પ્રકાશનું કિરણ આપણા આંખ સુધી આવતું નથી, એટલે દિવાલની પાછળનો ભાગ તમને દેખાતો નથી. પણ તમારે જોવું હોય તો તમે એને જોઈ શકો. જો કઈ રીતે એ પ્રકાશના કિરણને તમે વારી મચોડીને તમારા આંખ સુધી પહોંચાડી દો તો તમે જોઈ શકો. દાખલા તરીકે આ બાજુ ક્યાંક હું અરીસો મૂકી દઉં, અરીસો મૂકું તો એ પ્રકાશનું કિરણ ક્યાં જવાનું? અરીસા ઉપર. અરીસા ઉપરથી ક્યાં આવવાનું? તો મતલબ મને દેખાશે. પછી હું દિવાલની પેલી બાજુ જોઈ શકું, ભલે આ બાજુ અરીસો મૂક્યો છે એનાથી જોઈ શકું કે નહીં? એનો મતલબ એવો થયો કે પ્રકાશનું કિરણ જો તમારા આંખ સુધી પહોંચે ને એ વસ્તુ તમે જોઈ શકો છો, બાકી તમે જોઈ શકતા નથી. પણ એ જોઈ શકવા માટે એ થાય છે શું કે પ્રકાશનું કિરણ આવશે, એક વસ્તુ ઉપર પડશે અને ત્યાંથી પાછું વળશે. તો આ જે ઘટના બની, પ્રકાશનું કિરણ આવવું અને પાછું વળવું, આ ક્રિયાને શું કહેવાય? પ્રકાશનું પરાવર્તન. બરોબર? પ્રકાશની પરાવર્તનની ઘટના દ્વારા જ તમે વસ્તુને જોઈ શકો છો. ઓકે, સામાન્ય રીતે આપણે પ્રકાશના કિરણને આપણે શું જોઈએ બતાવીએ છીએ? એક સુરેખ બતાવીએ. શું બતાવીએ છીએ? સુરેખ. એટલે આ રીતે સીધી લીટી દ્વારા અથવા કિરણ દ્વારા દર્શાવીએ છીએ. પ્રકાશનું કિરણ એક કિરણ શબ્દ બોલીએ છીએ એટલે જ આપણે બોલીએ છીએ કે સીધી લીટી દ્વારા દર્શાવવામાં આવે છે. હવે આપણે વાત કરીએ પ્રકાશના પરાવર્તન એટલે શું, તેની વ્યાખ્યા અને તેના નિયમો વિશે. ઓકે, તો સૌપ્રથમ પહેલી વ્યાખ્યા જે મેં હાલ સિમ્પલ ભાષામાં હું બોલ્યો કે પ્રકાશનું કિરણ કોઈ વસ્તુ ઉપર પડે ને ત્યાંથી પાછું પડે, બરોબર, એને આપણે પરાવર્તન કહીએ છીએ. હવે એક્ઝેક્ટ વ્યાખ્યા શું છે કે જ્યારે પ્રકાશનું કિરણ અપારદર્શક માધ્યમની સપાટી ઉપર, આ શબ્દ હોવો જરૂરી છે, કેમ કે પરાવર્તન ત્યારે જ થાય જ્યારે માધ્યમ કેવું હોય? અપારદર્શક. માધ્યમ કેવું હોવું જોઈએ? અપારદર્શક. પ્રકાશનું કિરણ અથડાઈને પાછું ક્યારે પડે? જ્યારે પેલી બાજુ જઈ ના શકતું હોય ત્યારે, એની આરપાર ના જઈ શકતું હોય ત્યારે જ પાછું પડે કે નહીં? તો માધ્યમ કેવું હશે? અપારદર્શક. વક્રી ભવનમાં અંદર જતું રહેશે તો વક્રી ભવન માટે માધ્યમ કયું હશે? પારદર્શક હશે. કયું માધ્યમ હશે? પારદર્શક છે. બબુન પૂછજે કયું માધ્યમ હશે? બોલ, વક્રી ભવન માટે પ્રકાશના કિરણનું માધ્યમ કયું હશે?
તારું એકનું ધ્યાન નતું. બોલો, કયું માધ્યમ હશે? અહીંયા ધ્યાન આપો બેટા. ઓકે, ને કે પછી આ વિડીયોમાં બધાના તમારા ચહેરા દેખાશે કે કોણ આ તો બાબુ કોણ છે એ ખબર પડવી પડે, બરોબર? નામ નહીં કહેવાનું. ઓકે, તો અહીંયા દર્શાવો આ આકૃતિ એક સિમ્પલ આકૃતિ છે. આ સાદી આકૃતિમાં તમે જુઓ તો આ જે દર્શાવ્યું છે એ અપારદર્શક માધ્યમ છે. શું છે આ રહ્યું? અપારદર્શક માધ્યમ. એનો મતલબ કે પ્રકાશનું કિરણ આની નીચે જતું નથી, ત્યાંથી પાછું પડે છે આ રીતે, સમજી ગયા? ઓકે, તો આ થઈ ગઈ વ્યાખ્યા, અવાજ નહીં, આ થઈ ગઈ વ્યાખ્યા. હવે આના બે નિયમો, પરાવર્તનના બે નિયમો છે. આ આકૃતિની અંદર તમે જોશો તો જે પ્રકાશનું કિરણ સપાટી ઉપર પડે ને એને આપાત કિરણ કહેવાય. શું કહેવાય એને? આપાત કિરણ. અથડાયા પછી પાછું પડે એને કહેવાય પરાવર્તિત કિરણ. શું કહેવાય એને? પરાવર્તિત કિરણ. ઓકે, અને આ છે જે પણ સપાટી હતી સપાટીને દોરેલ લંબ, સપાટીને દોરેલ લંબ. ઓકે, આપાત કિરણ અને સપાટીને દોરેલ લંબ હોય એમના વચ્ચે જે ખૂણો બને એને આપણે શું કહીએ છીએ? આપાત કોણ કહેવામાં આવે છે. એ ખૂણો છે. સેમ ટુ સેમ પરાવર્તિત કિરણ અને લંબ વચ્ચે જે ખૂણો બને એને શું કહેવાય? પરાવર્તિત અથવા પરાવર્તન કોણ કહે છે. આપાત કોણને આઈ વડે દર્શાવે અને પરાવર્તિત કોણને નાના આર વડે દર્શાવવામાં આવે છે. આટલી વસ્તુ તમારે લખવાની રહેશે. માપની મતલબ અહીંયા માપ એવું હોય કે તમે આ જો લંબ સાથે 30 અંશનો ખૂણો બનાવો તો આ પણ 30 અંશનો થાય, આ 45 અંશનો ખૂણો બનાવો તો આ 45 અંશનો થાય. એવો નિયમ છે કે જેટલા ખૂણે તમે આપાત કરશો એટલા જ ખૂણે પરાવર્તન થાય છે. દાખલા તરીકે હું આ બાજુ જાઉં અને આ બાજુથી હું 60ના ખૂણે આપાત કરું તો પરાવર્તન પણ 60ના ખૂણે થવાનું, એટલે એ અલગ અલગ હોઈ શકે છે, બરોબર? તો બસ આ નિયમ અહીંયા જ છે, આ નિયમ એ જ કહેવા માગે છે. નિયમ શું કહે છે? આપાત કોણ અને પરાવર્તન કોણ કેવા હશે? સમાન મૂલ્યના. આપાત કોણ આઈ અને પરાવર્તન કોણ આર, આ બંને કેવા હશે? સમાન મૂલ્યના, મતલબ કે આઈ બરાબર આર. પરંતુ ફરક શું હશે? પરસ્પર વિરુદ્ધ દિશા. વિરુદ્ધ દિશામાં મતલબ શું? એક લંબથી ડાબી બાજુ હોય તો બીજો લંબની જમણી બાજુ હશે, આટલો એક તફાવત હોય છે. ઓકે, અહીંયા આ લંબ દોર્યો એ કઈ રીતે બનાવ્યો? તો કે જ્યાં પ્રકાશનું કિરણ ટચ થાય ને ત્યાંથી એક કાલ્પનિક લંબની વ્યાખ્યા થાય. કાલ્પનિક એટલે કે છે નહીં પણ આપણે એની કલ્પના કરવાની, બરોબર? એવું કહેવા માગે છે. ઓકે, આ હતો પહેલો નિયમ. આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન મૂલ્યના હોય છે અને પરસ્પર કેવા છે? વિરુદ્ધ દિશામાં છે. બીજો નિયમ શું કહેવા માગે છે? આપાત કિરણ, આપાત બિંદુએ દોરેલ સપાટીને લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં આવેલા હોય છે. આ હતું આપાત કિરણ, હતું કે નહીં?
આ સપાટીને દોરેલ લંબ અને આ શું હતું? પરાવર્તિત કિરણ. તો જો આપાત કિરણ, સપાટીને દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં આવેલા, ઉપરના ભાગમાં જ, નીચેના ભાગમાં આવેલા નથી. તો આ ત્રણે ત્રણ વસ્તુ એક જ સમતલમાં આવે છે. આ થઈ ગયો પરાવર્તનનો બીજો નિયમ, બરોબર? તો પ્રશ્ન કઈ રીતે પૂછાય છે? પરાવર્તનની વ્યાખ્યા આપવાની છે, આ રહી આકૃતિ દોરવાની છે. આ નહીં હો, આ રહી. આ તો ખાલી સમજાવવા માટે છે. કોઈ અપારદર્શક માધ્યમ હોય એના ઉપર લાઇટ આપો ને આ રીતે પાછી પડે, આને કઈ ઘટના કહેવાય? પરાવર્તનની ઘટના કહેવાય છે. ઓકે, અને આ લખ્યા પછી તમારે પરાવર્તનના બે નિયમો દર્શાવવાના થાય છે. ખ્યાલ પડશે દરેકને? આ દોરવાની, આ દોરવાની આની અંદર તમારે લખવાનું થશે, નામ નિર્દેશ કરી દેવાના. આને કહી દેવાનું આપાત કિરણ કહી દેવાનું. હવે જે કિરણ આપાત થાય ને એને આપાત કિરણ કહેવાય, જે પરાવર્તન થાય એને પરાવર્તિત કિરણ કહેવાય. આ ખૂણાને કહેવાય આપાત કોણ અને આ ખૂણાને કહેવાય પરાવર્તન કોણ. આ જે માધ્યમ હતું એ કેવું હતું? અપારદર્શક હતું. કેવું હતું? તમે આ રીતે ના દર્શાવો તો તમારા બુકમાં દર્શાવી છે આ રીતે, આવું બનાવ્યું છે ને. અને આ શું કહેવા માંગે છે ખબર છે? આ નીચેની જે લીટી, નીચેનો જે ભાગ છે એ બતાવે છે કે એ ભાગ ઉપર રંગ કરેલ છે. શું કરેલ છે? તો પછી પરાવર્તક સપાટી કઈ કહેવાય? જ્યાંથી પ્રકાશ પાછો ફરે, ઉપરનો ભાગ. આ ઉપરના ભાગને કહેવાય પરાવર્તક, પરાવર્તક સપાટી કહેવામાં આવે છે. જે બાજુ લીટા દોર્યા હોય ને એને રંગ કરેલો ભાગ કહેવાય, એની બીજી બાજુ એટલે પરાવર્તક સપાટી કહેવાય. અને પરાવર્તક સપાટી મતલબ આ બાજુથી પ્રકાશનું પરાવર્તન થાય, આ નીચેથી થાય નહીં. ઓકે, તો આ રીતે આટલી વસ્તુ તમારે લખવાની થતી હોય છે, પરાવર્તનના નિયમ અને પરાવર્તનની વ્યાખ્યા. ઓકે, એના અંદર બીજો એક પ્રશ્ન છે, સમતલ અરીસાના કારણે મળતું પ્રતિબિંબ કેવું હોય છે ને એના ગુણધર્મો, મતલબ કે એ કેવા પ્રકારનું પ્રતિબિંબ હોય. આ પ્રશ્ન સમજવો હોય તો તમારે તમારા ઘરની સામે દર્પણ હોય ને એમાં ઊભું રહી જવાનું અને એમાં તમારું જે પ્રતિબિંબ દેખાય ને એના વિશે લખી નાખવાનું. કઈ રીતે? મુદ્દા એક વખત જોજો, ન કે તમે જેમ તે લખીને આવતા રહેશો. ઓકે, શું છે પહેલો મુદ્દો? દાખલા તરીકે આ સમતલ અરીસો છે. આ શું છે? આ રીતે દર્શાવી દઉં છું. આ લીટા કરે છે, મતલબ આ બાજુનો ભાગ કયો છે? રંગ કરેલો. તો તમે કઈ બાજુ ઊભા છો? ડાબી બાજુ, જમણી બાજુ? ઓકે, તો આ છે વસ્તુ અને આ અંદર શું છે એનું? પ્રતિબિંબ. અને આ શું છે? કયો અરીસો? સમતલ, એકદમ ફ્લેટ અરીસો છે, બરોબર? તો એનાથી પ્રતિબિંબ કેવું મળે? પહેલા નંબરનો ગુણધર્મ, સમતલ અરીસાથી રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને ચત્તું હોય છે. ચત્તું મતલબ સીધું, ચત્તું મતલબ સીધું, ઉલટું નહીં, બરોબર? ઊંધું નહીં, સીધું. ઓકે, અને ચત્તું હંમેશા કેવું હોય? આભાસી. અને સમતલ અરીસામાં તમે દર્પણની સામે ઊભા હોય તો તમને પણ એ સીધું જ દેખાય છે ને, કેમ કે તમે સીધા ઊભા છો એટલે. હું ઊંધો ઊભો હોત તો મારું પ્રતિબિંબ પણ કેવું દેખાત? ઊંધું. પણ એવું શક્ય નથી કે હું ઊંધો ઊભો રહું. હંમેશા આપણે કેવા ઊભા રહેવાના? સીધા. તમે કોઈ દિવસ ઊંધા થઈને માથું ઉરાયું?
નથી ઓરાયું. તો આપણે સીધા ઊભા છીએ તો પ્રતિબિંબ પણ કેવું મળે છે? સીધું, એટલે કે ચત્તું. ચત્તું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય. તો સમતલ અરીસાથી મળતું પ્રતિબિંબ કેવું હોય? આભાસી અને ચત્તું. બીજા નંબરનું, આભાસી એટલે એ સાચું નથી, એ તમને અંદર દેખાય છે માત્ર આભાસ છે, એ રિયલ નથી, વાસ્તવિક નથી. વાસ્તવિક ક્યાં હોય ખબર? મારી બાજુમાં હોય. મારું પ્રતિબિંબ મારી બાજુમાં હોય તો એ વાસ્તવિક કહેવાય. જ્યારે અંદર છે ને એ શું છે? આભાસી છે. એ અંદર છે શું છે? આભાસી. બીજા નંબરનો એનો ગુણધર્મ છે કે આ જે પ્રતિબિંબ હશે એ પ્રતિબિંબનું માપ વસ્તુના માપ જેટલું જ હોય. મતલબ તમારી જેટલી હાઇટ હશે અંદર અરીસામાં પણ એટલી જ બતાવશે. અરીસો સમતલ હોવો જોઈએ. તમારા ઘરમાં અરીસો જો આડો અવળો હશે તો સરખું બતાવશે નહીં. સમતલ અરીસો હોવો જોઈએ, બરોબર? આ થઈ ગયો બીજા નંબરનો ગુણધર્મ. હવે લઈએ ત્રીજા નંબરનો ગુણધર્મ. અરીસાથી જેટલા અંતરે વસ્તુ રાખવામાં આવે અરીસાથી એટલા જ અંતરે અરીસાની અંદર પ્રતિબિંબ મળે. દાખલા તરીકે અરીસો છે, અરીસાથી હું 2 ફૂટ દૂર ઊભો છું તો મારું પ્રતિબિંબ એના અંદર પણ 2 ફૂટ દૂર હશે. હું 1 ફૂટ નજીક જઈશ તો મારું પ્રતિબિંબ પણ 1 ફૂટ નજીક આવશે. હું 3 ફૂટ દૂર જઈશ તો મારું પ્રતિબિંબ પણ 3 ફૂટ દૂર જશે. મતલબ જેટલા અંતરે વસ્તુ હશે અરીસાથી એટલા જ અંતરે અરીસાથી શું હશે? પ્રતિબિંબ. શું હશે? દાખલા તરીકે આ 5 સેન્ટીમીટર, સોરી 5 ફૂટ હોય, કેટલા ફૂટ? તો આ કેટલું હશે? અને આ બંનેનું અંતર કેટલું હશે? એટલું યાદ રાખજો. વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું હશે? 10 હશે. કેટલું હશે? 10. ચોથા નંબરનો ગુણધર્મ. ચોથા નંબરનો ગુણધર્મ શું છે? તો કે પ્રતિબિંબની બાજુ ઉલટાઈ જાય છે. દાખલા તરીકે હું વસ્તુ ઊભો હોઉં સામે અને મારો ડાબો હાથ ઊંચો કરું તો સામે એનો પ્રતિબિંબ શું કરશે? જમણો હાથ ઊંચો કરે. શું કરે છે? જમણો હાથ. આ જો ચિત્ર દેખાય છે, આ છે વસ્તુ એટલે હું પોતે, અને આ અંદર દેખાતું પ્રતિબિંબ દેખાય છે. તો આ રીતે સમતલ અરીસાના કારણે આપણે એના ગુણધર્મો દર્શાવી શકાય છે, બરોબર? ગુણધર્મો દર્શાવવા મતલબ એ પ્રતિબિંબ કેવું હોય છે, તો તમે સામે ઊભા રહો ને તમને ખબર પડે કે ભાઈ સીધું મળે છે, આ પાછી એને જતું મળે છે, એટલા જ માપનું મળે છે. બીજું, આપણી સાઈડો બદલી જતી હોય છે અને જેટલા અંતરે હું ઊભો છું પ્રતિબિંબ પણ અંદર એટલા જ અંતરે હોય છે. આવું થાય કે નહીં? બસ આ ગુણધર્મો 4 લખી નાખવાના અને 2 માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાઈ શકે છે. સાથે સાથે આ આકૃતિ દોરવાની થાય, બરોબર? આ રે આકૃતિ, આ નહીં, આ ના દોરતા. હા,
રંગ કરવાનું, રંગ આકૃતિ દોરો એટલે આમ રંગ કરવાનો.
કંઈ કંઈ નહીં, આ રીતે એક સમતલ અરીસો બનાવી દેવાનો, આ પ્રમાણે એક સીધી લીટી દોરવાની. હવે આ ચેપ્ટરની અંદર વસ્તુ મતલબ શું હશે? તો કે આવું તીર બનાવવાનું. વસ્તુને તીર સ્વરૂપે દર્શાવવાનું, પ્રતિબિંબને પણ તીર સ્વરૂપે જ દર્શાવવાનું. ખાલી લખી નાખવાનું કે આ વસ્તુ છે અને આ છે પ્રતિબિંબ. ઓકે, ક્યાંય મારું ચિત્ર દોરવા જતા નહીં, તમે આ ચિત્રનું વિચિત્ર ના કરી નાખતા, એટલે આવું કશું બનાવતા નહીં. ઓકે, ખ્યાલ પડશે? ચલો.